પ્રવીણ પાછો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળું કોઈ રહે નહીં. તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાને તમે એના ઘેરે દીકરા, એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં. દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું. એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણ અહીંયા વરસદીનો દીકરો છે. બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ 75 છે, બધા એ બધાય મારા દીકરા છે. હું બધાને કહેવા માગું કે તમે કોઈ પાછા પડતા નહીં.
આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા pravinram હાલમાં જેલમાં છે, ત્યારે દિવાળીના દિવસે તેમના માતા દ્વારા એક હૃદયને સ્પર્શી જાય તેવો વીડિયો સંદેશ આપ્યો છે. અને ખાસ કરીને જ્યારે કોઈ પણ દીકરાની મા જ્યારે આવો સંદેશ આપતો હોય છે ત્યારે ખરેખર હૃદયને સ્પર્શી જતો હોય છે. અને pravinramની માતાએ જે રીતે કહ્યું છે કે એમનો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, તેમ છતાં ખેડૂતો માટે જ્યારે તેમનો દીકરો પ્રવીણરામ અવાજ ઉઠાવી રહ્યો છે ત્યારે તેને ખોટી રીતે ફસાવી અને જેલમાં પૂરવામાં આવે છે. ખાસ કરીને બોટાદની અંદર જે કડદા પ્રથા હતી તેના વિરુદ્ધમાં પ્રવીણરામે જબરજસ્ત અવાજ ઉઠાવ્યો હતો અને ત્યારબાદ તેમના પર કેસ દાખલ થયો હતો અને તેમને જેલમાં દાખલ કરવામાં આવે છે. અને ત્યારે દિવાળીના દિવસોમાં પ્રવીણરામ જેલમાં છે, ત્યારે તેમની માતાએ આ હૃદયને સ્પર્શી જાય તેવો વીડિયો સંદેશ સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ મૂક્યો છે.